કોંગ્રેસના રાહુલ ગાંધી દ્વારા અભદ્ર કરવામાં આવેલી ટિપ્પણીના વિરોધમાં વડોદરા શહેર જિલ્લા ભાજપા મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું.
વડોદરા મહાનગર ભાજપા દ્વારા અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીના માર્ગદર્શન હેઠળ મહિલા મોરચા દ્વારા રાહુલ ગાંધીએ માન્ય દેશના વડાપ્રધાનના માતૃશ્રી વિશે અશોભનીય અને અભદ્ર ટિપ્પણી કરી હતી. તેના વિરોધમાં અલકાપુરી આંબેડકરજીની પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને બેનર સાથે કોંગ્રેસના રાહુલ ગાંધીનો વિરોધ કર્યો હતો.
બિહારમાં એનડીએ એલાયન્સના મંચ પરથી કોંગ્રેસ અને આરજેડીના જ્યાં સંયુક્ત પ્રવચન થતા ત્યાંથી આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈના સ્વર્ગસ્થ માતૃશ્રી માટે જે પ્રકારના અપશબ્દોનો ઉચ્ચાર થયો છે, દેશની જનતા એ અપશબ્દોને ક્યારેય માફ નહીં કરી શકે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ આ પ્રકારનું જે અપમાન છે એ દેશનું અપમાન છે, દેશની માતાઓનું અપમાન એ કદાપી સહન ના કરી શકે. એટલા માટે આજે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા અહીંયા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. ત્યારબાદ કલેક્ટરશ્રીને આવેદન આપીને આવી ઘટના ક્યારે પુનઃ ના બને તે માટે અરજી પણ આપવાના છે.